મિત્રો, તમે શોર્ટ વિડીયો બનાવો છો તો આ વિડીયો ખાસ જોજો, નહીં તો તમારી YouTube Channel Monetization થશે નહીં. કારણ કે તમે મહેનત કરો છો તો પણ તમારી ચેનલ Monetization થશે નહીં. કારણ કે તમે શોર્ટ વિડીયો કઈ રીતે બનાવો છો ને એને તમે મ્યુઝિક લ્યો છો, ગીતો યુઝ કરો છો અને ગીતોને તમે ક્યાંથી લો છો અને કઈ રીતે તમે શોર્ટ વિડીયોની અંદર યુઝ કરો છો એની ખાસ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. જો તમે શોર્ટ વિડીયોની અંદર મહેનત કરો છો તો વિડીયોની અંદર ધ્યાન આપજો, નહીં તો તમારે પણ રિયુઝ કન્ટેન્ટ આવવાની સો ટકા ચાન્સ રહેશે. કારણ કે ઘણા બધા લોકો એવો છે કે જે મિત્રો ઇન્સ્ટાગ્રામની રીલ, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર ફોલોવર બનાવવા એક રમતની વાત છે મિત્રો, કારણ કે એની અંદર ઇન્સ્ટાગ્રામમાં તમારી રીલ છે ને ફટાફટ વાયરલ થઈ જાય છે. અને ઘણા લોકો એવું વિચારે છે કે એ રીલ વાયરલ થઈ જાય ને તો એ રીલને છે ને ઇન્સ્ટાગ્રામની યુટ્યુબના શોર્ટ વિડીયોની અંદર અપલોડ કરી દેવામાં આવે છે, પણ એ તમારી ચેનલ મિત્રો Monetization થવાની નથી. તો ખાસ બધી જ માહિતી મિત્રો તમારા માટે લઈને આવ્યો છું શોર્ટ વિડીયો વિશે. તમે શોર્ટ વિડીયો બનાવો છો તો ગીત તમે ક્યાંથી યુઝ કરી શકો છો, કઈ રીતે યુઝ કરી શકો છો અને કોઈ બીજાના શોર્ટ વિડીયો છે એની રીલની તમે કોપી એના ઉપર તમે ગીત બનાવો, વિડીયો બનાવો છો તમારી રીલ, તો એ પણ મિત્રો તમને રિયુઝ કન્ટેન્ટ આવી શકે છે. તો આપણે ગીત લેવાનું ક્યાંથી ને કઈ રીતે આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે, રિયુઝ કન્ટેન્ટ ના આવે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોમાં ધ્યાન આપજો અને જે લોકો ચેનલની અંદર નવા છે, યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. વિડીયોમાં ધ્યાન આપજો, ન કે મિત્રો તમારી પણ ચેનલની અંદર પ્રોબ્લેમ આવી શકે છે. તો મિત્રો યુટ્યુબની અંદર શોર્ટ વિડીયો બનાવવાનું ઓપ્શન તમને મળે છે, પણ લોકો શું કરે છે કે ગમે તે અહીંયા શોર્ટ ફીડમાં હું અહીંયા આવી જાઉં છું, આપ જોઈ શકો છો. તો આપ જોઈ શકો હું અહીંયા શોર્ટ વિડીયોની અંદર આવી ગયો છું. અહીંયા ઘણી બધી રીલો આવે છે, એમાંથી ઘણા બધા અહીંયા રીલો ગીતો મળી જાય છે તમને. અહીંયાથી ઘણા બધા ગીતો તમને મળે છે, પણ એમાંથી ડાયરેક્ટ લોકો તમે અહીંયાથી કોઈ પણ ગીત ઉપર તમે રીલ બનાવવાની કોશિશ કરો છો તો એ તમારી ચેનલ મિત્રો Monetization નથી થવાની. પણ તમે કઈ રીતે રીલ બનાવી શકો છો જેથી તમારી ચેનલ Monetization થઈ શકે, તો એના માટે તમને પ્લસવાળું આઇકન છે એની પર તમે ક્લિક કરો, શોર્ટ વિડીયો ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન રીલ બનાવવા માટે મળી ગયું છે. મેં પાછળનો કેમેરો રાખેલો છે, તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો હવે તમારે ખુદની રીલ અથવા કોઈના સોંગ ઉપર તમારે સ્પેસ કરવાનું છે તો તમારે બીજાની રીલ ઉપર નથી કરવાનું, ખુદની રીલ તમારે એ ગીત સર્ચ કરવાનું છે. કઈ રીતે સર્ચ કરવાનું છે, કારણ કે ઘણા લોકોને ખબર જ નથી. ડાયરેક્ટ બીજાની રીલ ઉપર તમે રીલ કોપી કરી નાખો છો, ડાયરેક્ટ રીલ ઉપર લાવીને તમે એ ગીત, પણ તમને ખ્યાલ છે કે જે એ લોકોએ રીલ બનાવી છે એ રીલ મિત્રો એડિટ કરીને અપલોડ કરેલી છે કે ડાયરેક્ટ યુટ્યુબમાંથી અપલોડ કરેલી છે. યુટ્યુબમાં પરમિશન સો ટકા ગીતો માટે આપેલી છે, પણ એ ગીત યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં તમે ડાઉનલોડ કરીને તમે વિડીયો કાઇન માસ્ટરની અંદર કે ઇનશોર્ટ કે કોઈ પણ એપ્લિકેશનની અંદર ડાઉનલોડ કરીને પછી એની અંદર તમે એડિટ કરીને પછી શોર્ટ વિડીયોની અંદર અપલોડ કરો છો તો એ તમારી ચેનલ Monetization નથી થવાની મિત્રો.
તો હવે ગીતને આપણે યુઝ કઈ રીતે કરી શકીએ જેથી આપણી ચેનલ મોનોટાઇઝન થઈ શકે, અને યુટ્યુબે કયા ગીતોની અંદર પરમિશન આપેલી છે કે તમે બધા ગીતોની અંદર મતલબ રીલ બનાવી શકો છો, કઈ રીતે બનાવી શકો છો. તો અહીંયા તમને જેવું તમે શોર્ટ ફીડને ઓપન કરશો ને તો તમને એક ઓપ્શન મળશે સાઉન્ડ ઉમેરો. અહીંયા તમને ઓપ્શન મળશે, તો જેવું તમે સાઉન્ડ ઉમેરો એની ઉપર તમે ક્લિક કરશો તો તમારા મનપસંદ ગીતો અહીંયા બધા ગીતો તમને મિત્રો અહીંયાથી મળી જશે. બસ જુઓ, ટોટલ ગીતો તમને મિત્રો અહીંયાથી મળી જશે. અને તમને એવું લાગે છે કે મારું મનપસંદ ગીત અહીંયા નથી, તો એ ગીત ઉપર તમે રીલ બનાવશો ને તો પણ મિત્રો તમને રિયુઝ કન્ટેન્ટ મળી શકે છે. અહીંયા બધા ગીતોની પરમિશન આપેલી છે, તમે કોઈ પણ ગીતની અંદર યુઝ કરી શકો છો તમારા શોર્ટ વિડીયોની અંદર. કઈ રીતે કરવાનું છે? હવે તમને એવું લાગે છે કે આમાં તો મારું મનપસંદ કોઈ પણ ગીત નથી, તો આપણે કઈ રીતે એને લેવાનું છે? તો તમને એક ઓપ્શન મળશે સર્ચનું. આ સર્ચ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે સર્ચ કરવાનું. તો આપણે અહીંયા દાખલા તરીકે કોઈ પણ એક ટ્રેન્ડિંગમાં જે ગીત ચાલુ છે તમારું જે મનપસંદ, દાખલા તરીકે અહીંયા હું દિલીપ ઠાકોર કરું છું, જો અહીંયા તો ગુજરાતી કે કોઈ પણ, ચલો કિંજલ દવેનું જોઈએ તો આપણે કિંજલ દવે લખવાનું છે. જો અહીંયા કિંજલ દવે લખી લઈએ તો તો મિત્રો આપ જોઈ શકો છો તો કિંજલ દવે લખાઈને આવી ગયું છે. કિંજલ રબારી જોઈએ તો કિંજલ રબારી, બધા ગીતો અહીંયા આવી જાય છે. તો હું કિંજલ દવે ઉપર ક્લિક કરું છું. જેવું એની ઉપર ક્લિક કરું છું તો જેટલા પણ કિંજલ દવેના ટ્રેન્ડિંગમાં ગીતો ચાલતા હોય ને એ બધા ગીતો મિત્રો અહીંયા તમને મળી જશે. કેટલા કેટલા ચાલેલા છે અને કેટલા કેટલા લોકોએ શોર્ટ વિડીયો બનાવેલા છે, કેટલા કેટલા બનાવેલા છે. જુઓ અહીંયા કેટલી કેટલી રીલો શોર્ટ વિડીયો બનાવેલા છે એ બધા તમને ફીચર અહીંયાથી જોવા મળી રહેશે અને અહીંયાથી તમારે આ ગીતને યુઝ કરવાનું છે. તમારી ચેનલની અંદર ક્યારેય પણ પ્રોબ્લેમ નહીં આવે. જો તમે અન્ય રીલ તમે ઇન્સ્ટાગ્રામથી લઈને ડાઉનલોડ કરીને તમે રીલ યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર ચડાવો છો તો એ ચેનલ તમારી મિત્રો એક લાખ ટકા મોનોટાઈઝ થવાની નથી, કારણ કે યુટ્યુબની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ માગે છે. કારણ કે ઓરિજિનલ કન્ટેન્ટ એટલે કોઈ પણ જગ્યાએ અપલોડ થયેલું ના હોવું જોઈએ. અને જો તમે ઇન્સ્ટાગ્રામથી ડાઉનલોડ કરીને તમે યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર નાખો છો તો એ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ નથી થવાની. તો મિત્રો આ વિડીયોને શેર કરજો જેટલા લોકો વિડીયો બનાવે છે, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર ફોલોવર ઘણા હોય છે, વ્યૂઝ પણ ઘણા હોય છે, વિડીયો વાયરલ પણ ઘણા થાય છે. પણ તમે એવું વિચારો છો કે એ રીલ આપણે ડાઉનલોડ કરીને આપણે યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર અપલોડ કરીએ તો મિત્રો એ ચેનલ તમારી મોનોટાઈઝ નથી થવાની. જો વિડીયો તમને ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, જેથી અન્ય લોકોને મિત્રો કામ આવી શકે. મહેનત કરે છે તો એમનું ફળ મળે, એમની ચેનલ મિત્રો ફેલ ના થાય. વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો આપણી ચેનલની અંદર.